બિલકુલ સાચી વાત છે કે હવે માર્કેટની હાલત ખરાબ છે, પરંતુ આ બધા વચ્ચે અમુક સ્ટોક છે જે પોઝિટિવ રિએક્ટ કરી શકે, અમુક સ્ટોક છે જે નેગેટિવ રિએક્ટ કરી શકે છે. પરંતુ અમુક જે સમાચાર સ્પેસિફિક જે આજે અમુક એક્શનમાં જે સ્ટોક તેની આપણે વાત કરીએ તો સૌથી પહેલાં ઇન્ડસઇન્ડ બેંક છે જે રડાર પર રહેશે કે જેના ક્યુ ફોર અપડેટ્સ આપણને સામે આવે છે. એમની જે નેટ લોન છે એક પોઈન્ટ ચાર ટકા વધીને ત્રણ પોઈન્ટ સુડતાલીસ લાખ કરોડ આવે છે અને જો એમનો ક્વાર્ટરલી બેઝિસ જોઈએ તો પાંચ પોઈન્ટ બે ટકાનો અહીંથી ઘટાડો જોવા મળ્યો છે, એ નંબર ખરાબ છે. બીજો એમને જો ડિપોઝિટ વાત કરીએ તો છ પોઈન્ટ આઠ ટકા વધીને અહીંયા આપણને રૂપિયા એ ચાર પોઈન્ટ અગિયાર લાખ કરોડ જોવા મળી છે અને ક્વાર્ટરલી બેઝિસ ઝીરો પોઈન્ટ ચાર ટકાનો વધારો બતાવે છે. કાસા રેશિયો જોઈશું તો સાડત્રીસ પોઈન્ટ નવ ટકાથી ઘટીને આપણને બત્રીસ પોઈન્ટ આઠ ટકા કાસા રેશિયો જોવા મળ્યો છે, એટલે કે ક્યાંક ને ક્યાંક આપણને જે પરિસ્થિતિ છે ખરાબ અહીંયા પણ આપણને નંબરમાં જોવા મળી છે. બીજું વાત કરીએ ઇન્ડિયન બેંક, તો ઇન્ડિયન બેંકના આપણે અપડેટ્સ નજર કરીએ તો એમને જે કુલ કારોબાર છે તો કુલ કારોબાર એમને પાંચ પોઈન્ટ એક ટકા વધીને રૂપિયા તેર પોઈન્ટ પચીસ લાખ કરોડ આવે છે. એમની જે કુલ ડિપોઝિટ વાત કરીએ તો પાંચ ટકાનો ગ્રોથ બતાવે છે, સાત પોઈન્ટ સાડત્રીસ લાખ કરોડ, અને એમને જો ઓવરઓલ જે ગ્રોસ ગ્રોસ લોન જે છે એ પાંચ પોઈન્ટ બે ટકા વધીને પાંચ પોઈન્ટ અઠ્યાસી લાખ કરોડ આપણને અહીંથી જોવા મળી રહી છે. એટલે આ અપડેટ્સ થઈ ઇન્ડિયન બેંક, જેમાં આપણને રડાર પર રહેશે. બીજું સાથે બજાજ હાઉસિંગ ફાઇનાન્સ છે, ક્યાંક ને ક્યાંક અપડેટ સારા આપણને જોવા મળે છે. ગ્રોસ ડિસ્બર્સમેન્ટ એમનું પચીસ ટકા વધીને ચૌદ હજાર બસો પચાસ કરોડ આવે છે. એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી એમની જો એયુએમ જોઈએ તો એ એસેટ અંડર મેનેજમેન્ટ કે જે છવ્વીસ ટકા વધીને એક પોઈન્ટ પંદર લાખ કરોડ વધી છે. અને એમની જો ક્વાર્ટરલી બેઝિસ જોઈએ તો ક્યુ ફોરમાં એમનું એયુએમમાં કુલ રૂપિયા છ હજાર ત્રણસો પાસઠ કરોડનો અહીંયાથી ગ્રોથ જોવા મળ્યો છે. અને સાથે જો એમના ઓવરઓલ લોન એસેટ જોઈએ તો જો એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધીમાં લોન એસેટ પચીસ ટકા વધીને નવ્વાણું હજાર પાંચસો કરોડ, એટલે અહીંયા પણ આપણને પચીસ ટકાનો ગ્રોથ જોવા મળ્યો છે, એટલે કે અહીંયા પરફોર્મન્સ સારું જોવા મળી રહ્યું છે. હવે આપણે વાત કરીશું તો એ છે નાયકા એટલે કે એફએસએન ઈ કોમર્સ, કે જેમાં એમની અપડેટ આવી છે કે એમની જે આવક લોથી મિડ ટ્વેન્ટીમાં અહીંથી રહેવાની શક્યતા તેઓ જોઈ રહ્યા છે. એમની જે બ્યુટી સેગમેન્ટ છે એમાં આવક તેઓ અહીંથી લો થર્ટીસ અહીંયાથી રહી શકે છે એવું એમનું માનવું છે. અને સામે એમનો જો ફેશન સેગમેન્ટ છે એમાં આવક ગ્રોથ એમનો હાઈ ટીન્સ સુધી અહીંથી જોવા મળી શકે છે. એટલે ઓવરઓલ અપડેટ છે નાયકાના કે જેના પર રડાર પર રાખીશું. બીજો એક સ્ટોક છે જે ઘણા દિવસોથી આપણને રસપ્રદ જોવા મળે છે, હવે એના અપડેટ્સ આવે છે, નામ છે ટ્રેન્ટ. ક્યુ ફોર એમાં એમની આવક છે અઠ્યાવીસ ટકા વધીને ચાર હજાર ત્રણસો ચોત્રીસ કરોડ આવી છે. હવે અમારે સેગમેન્ટ વાઇઝ વાત કરીએ વેસ્ટ સાઇડ અને ઝુડિયો, તો પહેલાં વેસ્ટ સાઇડમાં જોઈએ તો એમણે ક્યુ ફોરમાં કુલ તેર નવા સ્ટોર ઓપન કર્યા છે. અને ઓવરઓલ જો વાત કરીએ નાણાકીય વર્ષ બે હજાર પચીસમાં તો આ એની સાથે એમના ચાલીસ નવા સ્ટોર એમણે નાણાકીય વર્ષ બે હજાર પચીસમાં ઓપન કર્યા છે. હવે વાત કરીએ એમને જો ઝુડિયોમાં તો નાણાકીય વર્ષ બે હજાર પચીસમાં તેઓએ કુલ અહીંયાથી એકસો ને બત્રીસ નવા સ્ટોર અહીંયાથી ઓપન કર્યા છે. એટલે ઓવરઓલ અપડેટ થઈ આપણને ટ્રેન્ડનું કે જેનું પરફોર્મન્સ પણ સારું જોવા મળ્યું છે, સ્ટોક પરફોર્મન્સ હોય કે કંપની પરફોર્મન્સ હોય. હવે વાત કરીએ ટાટા મોટર્સનું કે હવે જે ટ્રમ્પ ટેરિફ જે લગાવવામાં આવે છે કે તેમણે વિદેશી કાર ઉપર પચીસ ટકા ટેરિફ લગાવવામાં આવે છે, જેના બાદ ટાટા મોટર્સ ક્યાંક ને ક્યાંક એક્શનમાં આવ્યું છે. એમનું જે જેએલઆર બિઝનેસનું જે શિપમેન્ટ હતું યુએસ મોકલવાના હતા તે ક્યાંક ને ક્યાંક અત્યારે હાલ તેઓ રોક લગાવી છે અને એ જ કારણથી આપણને આ સ્ટોક પણ છે કે જે એક્શનમાં જોવા મળી શકે છે. બીજો તમારા રડાર પર હોવો જોઈએ તે છે ફોર્સ મોટર્સ.
કંપનીના અપડેટ આવે છે, માર્ચના આંકડા સામે આવે છે. એમનું જે વેચાણ છે ત્રણ હજાર છસો અડસઠ યુનિટથી માત્ર ઝીરો પોઈન્ટ સિત્યાસી ટકાનો ગ્રોથ બતાવે છે, ત્રણ હજાર સાતસો યુનિટ, એટલે કે કોઈ નંબર એન્ટિસિપેટ નથી. સ્થાનિક વેચાણ જોઈએ એમનું ડોમેસ્ટિક તો અગિયાર પોઈન્ટ જીરો બે ટકા વધ્યું છે. ક્યાંક ને ક્યાંક ડોમેસ્ટિક છે, પરંતુ એમને જે બહારનું જે એક્સપોર્ટ છે એ નિરાશા જોવા મળ્યું છે. જો તમે એક્સપોર્ટના આંકડા તમને કહું તો સિત્યોતેર પોઈન્ટ બાસઠ ટકા ઘટાડો આવ્યો છે અને જે ઘટીને માત્ર ચોરાણું યુનિટ છે કે જેઓ અહીંયાથી એક્સપોર્ટ કર્યા છે. એટલે અહીંયા પણ નંબર ક્યાંક ને ક્યાંક નિરાશા જોવા મળી છે. પરંતુ હવે આજે શું ખાસ છે નહીં, આ સપ્તાહે શું ખાસ છે એ જાણવું મહત્વનું છે, કારણ કે જે રીતે હવે માર્કેટમાં વોલેટિલિટી વધી રહી છે, જે રીતે અપડાઉન આપણને સ્વિંગ જોવા મળવાના છે, એટલે આખા અઠવાડિયાની ઇવેન્ટ આપણે જાણવી મહત્વની છે. તો નજર કરીએ આજે શું ખાસ છે. સૌથી પહેલાં આપણે આવતા સપ્તાહે શું ખાસ છે તમને લઈને આવું તો સાતથી નવ એપ્રિલના રોજ આપણે જોઈશું કે ક્યાંક ને ક્યાંક અપડેટ જોવા મળવાની છે. એટલે બરાબર, એટલે આ વાત આપણે થઈ ગઈ કે સાતથી નવ એપ્રિલના રોજ આપણને આરબીઆઈ મોનેટરી પોલિસીની અહીંથી બેઠક જોવા મળશે. બીજું આપણે જોઈશું તો આપણને આઠ એપ્રિલના રોજ અહીંયાથી આપણને એક છે કે સેન્સેક્સની એક્સપાયરી આવતીકાલે બુધવારે આપણે જોઈશું તો આપણે અહીંયાથી નિફ્ટીની એક્સપાયરી, એટલે કે રસપ્રદ આપણને અહીંથી જોવા મળવાનું છે. પરંતુ જે સ્ટોક છે સ્પેસિફિક જેની ઉપર આપણે આજે ખાસ કરીને ફોકસ હોવું જોઈએ. યસ.
ઓકે.